તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો અત્યારે મેં મારા ગામ બાજુ છું. અત્યારે આપણું આ ડીજે આ રહ્યું. અને ગાઈસ, આ ચોકડી કઈ છે મને નહીં ખબર, જે અહીંના હશે એમને ખબર હશે કે આ ચોકડી કઈ છે. અને આ લગભગ સુરેલી સ્કૂલ લાગે છે મને, પ્રાથમિક શાળા. તો ચલો હવે મારા ગામ બાજુ જવાનું છે મંગલિયાના, તો ચલો હવે ત્યાં જઈને તમને મળું હવે. અને ગાઈસ, આ બાજુ આપણા માણસો પડીકી બડીકી લે છે.
તો ગાઈસ, મારા ગામમાં આવી ગયા છે હવે.
કોના ગામમાં?
મારા ગામમાં, મારું ગામ જ છે ને, ટેન્શન ના.
ટોંગામ તારું ગામ? તો ચલો ગાઈસ, હવે ત્યાં જઈને મળીએ હવે આપણે મારા ગામ બાજુ જઈને. તો ગાઈસ, મેં મારા ઘરે ગામડે આવી ગયો છું આપણા ભાઈબંધો સાથે. આ રહ્યું આપણું ઘર, બધાને ખબર જ છે. આ બાજુ કાર્ય, આ બાજુ બાજ બદામ ફોડે છે, આ બાજુ નીલિયો અને હપો બદામ માટે વડાવડી કરે છે. એટલે આખું થેલું છે, લા ફોડો ને
પણ એવો નહીં પૂરતો હું કરું,
બેઠો માલ ખાયા નહીં.
બેઠો માલ ખાઈ જાય છે.
એટલે આ ફોડા આપણે વાળા બાર છે બાર.
અને આ બાજુ બાજ ગાઈસ ફોડે છે બધા, કારણ કે ગાઈસ અમારે બદામનું ઝાડ છે, મોટી મોટી બદામ.
આ કેવી બધા
ગોટલો છે શું પડે? અરે ગોટલો છે લા. અરે બદામ થઈ ગયા. હા
મળીએ ગાઈસ થોડી વારમાં. હવે આ બધા છોરાઓ બદામ ફોડે છે. તારા બેઠો માલ ખાવા હતા.
એ અલ્લાહ તારે
ત્યાં કાર્ય તું
હા શું લા, આ તો ડૂચો વળી જશે.
આવડી નહીં ફોડવાની. એટલે આ તું ખા હવે મારી રાખ.
તારે કામ
મારા વારામાં કે ડૂચો વાળીને ખવડાવે.
તો ફાઇનલી ગાઈસ, અમે પેટ્રોલ પંપે આવ્યા છીએ ડીઝલ ભરવા માટે. આજે એનઓઆઈ સાઉન્ડ છે, જાનો સાઉન્ડ નહીં, આજે એનઓઆઈ સાઉન્ડ છે આ બાજુ. અને આ બાજુ નીલિયા કાર્બુ લઈને હવે ડીઝલ ભરવા જાય છે. અને ગાઈસ, આપણા માણસો જુઓ તો, ઓ બાપા ગાઈસ, આ દેખો ગાઈસ.
હવે તાર હુતેલા છે.
ઓએ તું બંધ કર, આ કોપીરાઇટ આવી જશે, કોપીરાઇટ આવી જશે, બંધ કર, બંધ કર. હા, અમાર બાજ કમલેશ હપો અને મેહુલે તો મસ્ત ગોદડી પાથરીને હુઈ ગયો તો ફર્સ્ટ ક્લાસ.
આપો બાબડો બી નવો નવો જ છે ગાઈસ.
નવા નવા હુતા હતા.
હા, અને ગાઈસ, બપોરે અમે બધા ઊંઘી ગયા હતા, તારના અત્યારે ઉઠ્યા છીએ.
હવે અત્યારે
સાંજના વાગ્યા છે કમ્પ્લીટ આઠ ને અઢાર.
બપોરના વાગ્યા છે એક.
અને ગાઈસ, ચલો હવે ડીઝલ બીઝલ ડીઝલ બીઝલ ભરાઈ જાય એટલે આપણે લોકેશને જઈએ ઓર્ડર કરવા માટે. આજે તો ફાઇનલ ઓર્ડર છે જ, એટલે ઓર્ડર કરી લઈએ. શું આપા મેહુલ કમ હશે?
એવું ના જ્યાં જોવાના ઘરમાં આગળ બતાવીએ, પછી મળીશું થોડી વાર.
આજે ફાઇનલ ઓર્ડર છે એટલે. હે હા ગાઈસ, ચલો ડીઝલ બીઝલ ભરાઈ જાય પછી મળીએ તમને.
કાર્બો આવેલા. ઓય બાજ ઉંગળો વર,
હા, જાને બાજ બાજ એ બાજ પેલું કેરબો જાને ઉચક લે.
બત્રીસ છેતાલીસ માર દેજો પાછળ.
તું એ કાર્બો ઉચક ને બત્રી છેતાલી વાળી. તો ગાઈસ ચલો, ડીઝલ આવી ગયું છે, હવે આપણે આગળ બેસી જઈએ કેબિનમાં. આવી ગયો, આવી ગયો. તો ગાઈસ હું, કાર્યો અને બજ અમે ત્રણ જણા ભરૂચ જઈએ છે. હસવાનું હતું. અને અમે ગાઈસ મને બાજને ને કાર્ય મીકવા માટે નીલ્યો આકાશ આવ્યો છે, પછી મેહુલ છે અમારી જોડે. અને ફાઇનલી અમે ઉભા રહો ગાઈસ, કાચ ખોલું. હા હા ગાઈસ, અમે હાલોલ આવી ગયા છીએ ફાઇનલી. તો ચલો બસ સ્ટેન્ડે હવે અમે ઉતરી જઈએ.
મોબાઈલની દુકાન દેખાશે? આપણી જ છે.
મોબાઈલની દુકાન, બસ સ્ટેન્ડ અમે ઉતરી જઈએ, કઈ મળો તમને. તો ફાઇનલી ગાઈસ બસ સ્ટેન્ડ આપણા હાલોલનું બસ સ્ટેન્ડ છે, ત્યાં અમે આવી ગયા છીએ. જુઓ ગાઈસ અમારા હાલોલનું બસ સ્ટેન્ડ, અને મારી સાથે નિલેશ, આકાશ અને બીજા બે ત્રણ છોકરાઓ ગાઈસ પાન પડીકી લેવા ગયા હતા. સિલ્વર, વિમલ એવું બધું, એવું બધું નહીં ખાવાનું ગાઈસ. હા કે. અને બીજી વાત એ કે હવે હું ભરૂચ જવા નીકળું છું છોકરાઓ જોડે. તો ચલો મળીએ, એ છોરાઓ આવે એટલે એમની જોડે મળું. અને હું ખોલ બંધ ખોલ બંધ કરા.
તે કીધું
તો ગાઈસ આ હું ચોકલેટ ના બોકલેટ લાવ, આપડે ભગત આલો ને મારે બી.
આટલા ગુલ્ફી ખાવી હતી મારે.
માટલા ગુલ્ફી નહીં એમ કીધું કાકા.
ઉલ્ફિત નહીં કે મારે
તો ગાઈસ ભગત આવી જા મારે. લે લે ભગત, ભાગ પાલ લે, બે લઈ લે, બે હું લઈ લઉં.
માટલા ગુલ્ફી નહીં.
એક જ એક ના ના
લઈ લે, આવ્યો લઈ લે. તન તન નતું પૂછ્યું પણ મેં.
પોતે તૂટતી નહીં.
તો ગાઈસ આ અમાર કમલેશભાઈ ની છેલ્લી છેલ્લી ભગત
પાછા મળી તો
ના ગાઈસ, કાર્યો પછી બાજ અને ગાઈસ હું પોતે, અમે ત્રણ જણા જઈએ છીએ ભરૂચ. તો ચલો બસમાં બેસું, બસમાં બેસે એટલે હું તમને બતાવું હવે
ચડ્ડો દેખાડજે, ચડ્ડો પહેરીને દેખાડજે. ચડ્ડો પહેરીને દેખાડજે, ઇન્ડિયન ચડ્ડો.
ગાઈસ મારો ચડ્ડો. અને આટલા જણ છીએ ગાઈસ અમે, આકાશ, મેહુલ, ડોન, કમલેશ, બાજ, નીલ્યો
અરે વાહ,
મળી અને હું પોતે સ્વસ્તિક પગી. ગાઈસ એમાં એવું છે કે હું નથી જતો, પણ અમારા ભાઈબંધો ગતા રહ્યા છે, તો હવે અમે બી રવાના થઈ ગયા. હું, આકાશ, આ બધું મેહુલ, નીલ્યો.
તાર જવાનું તો પણ જગા ના મળે એમ કેમ?
હા ગાઈસ મારે જવાનું હતું પણ કેવું બસમાં જગ્યા મળી ના, એટલે ધીમે ધીમે આપણે હાલોલ ભાગીએ. હેડો ગાઈસ, અમારા હાલોલનું બસ સ્ટેન્ડ બતાવી દઉં તમને, ના જોયું હોય તો. અને અમારી મોઘા મોઘી ગાડી બતાવું તમને નજીક જઈને.
એમ દુંધીમાં શું લાગે?
તો ગાઈસ ચલો હવે બેસી જઈએ ગાડીમાં.
બરોડા રહીને જ જવાનું.
અને ગાઈસ, આ છોરીઓને વાતો કરે. આ ટસ્યો કઈ ગયો? હેલો રહ્યો, બતાવું તમને એનું બી થોડું બતાવું. તો અમારી પ્યારી છમિયા, ઢોકણું ખુલ્લું બંધ રે. હા, એમ બેહી જઈએ ગાઈસ. ઓ બાપા, હા બેહોલા.
લાઈક મોબાઈલ હાલ બ્લુટૂથ ચાલુ કરો, ગાયન વગાડો.
હવે ગમના ગાયના વગાડશે.
નહીં લાવે મેં બોલ્યા મને.
તો ગાઈસ, ચલો હવે આપણે ઘરે જઈને મળીએ તમને. હવે ફર્સ્ટ ક્લાસ જોઈએ. હવે અમારા માણસો કંઈક ખવડા બવડા તો ખરું, બાકી ઘેર ભાગીએ.
ઠીક છે. લાવ મેં મોબાઈલ
તમારી પાર્ટી ના આવી ગયું.
પૈસા વાળી પાર્ટી ગાઈસ. અમારો એક ભાઈબંધ હતો, નાહી ગયો છે, આવશે પચીસ તારીખે.
કનેક્ટ કરીને હાલ મને
તારીખે લઈને આવી ગઈ.
માટલા કુલ્ફી આવેલા.
તો મને આવી ગયા યાર.